હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં ને મજામાં રહેજો. હું પણ મજામાં છું. તો અત્યારે તો હાંસ પડવા આવી છે, એટલે હું કહેવાતું હોય કંઈ ખબર નહીં. હુવા ટાણે તો ગુડ નાઇટ કહેવાય એ તો ખબર છે, પણ વાંધો નહીં. અત્યારે હાંસ પડવા આવી છે અને હું જઈ રહ્યો છું આજ બહાર. બહાર એટલે કે બહુ આઘો જઈ રહ્યો છું અને હું એકલો નથી, ઘણા બધા લોકો છે. અમે જઈએ છીએ લીલ પરણાવવા, surapura દાદાના લીલ પરણાવવા જઈએ છીએ ને પરાસી જવાનું છે અમારે. પરાસી, સોમનાથ પરાસી બાજુ, સોમનાથની બાજુમાં છે પરાસી, ત્યાં જવાનું છે. શ્રાવણ મહિનો હાલે છે એટલે લીલ પરણાવવાનો હોય, એટલે શ્રાવણ કે કેવો, હા સોરી, ચૈતર મહિનો મારા મમ્મી મને કહે છે, ચૈતર મહિનો હાલે છે એટલે લીલ પરણાવવા જવાનું હોય, એટલે લીલ પરણાવવા જાય છે. મારા મમ્મી અત્યારે જો કોથમરી કાપે છે, ધાણા. જો અમારા મમ્મી અહીંયા અત્યારે રસોઈ બનાવે છે. અહીં છે મોડી બનાવે, કારણ કે અહીંયા તો કાંઈ હાઉસ બાઉસની બીક હોય નહીં. પણ વાંધો નહીં, આપણે હવે જઈ. અત્યારે મેં કપડાં બપડા બદલી નાખ્યા છે, આ પહેરી લીધા છે. આપણી પાસે બીજા તો કપડાં છે નહીં, બાકી એક શર્ટ બીજું છે, આ શર્ટ હવે એ આપણે લેતા જવું, એ ન્યા પહેરશું. જો આ ન સારું લાગે તો ગરમી બરમી થાય તો એ પહેરશું, પણ કન્ટિન્યુ બન્યા રહેજો એટલે હું તમને. તો દોસ્તો આપણે મામાની ત્યાં ભોગી ગયા છીએ ને એ કહે છે કે રાતે નીકળવાનું છે બહુ મોડું, તો ખાઈ પીને આરામ કરી જાઉં, મળું તમને. તો દોસ્તો દોઢ વાગી ગયા છે ને હવે જો બધા ચડે છે આઈસરમાં અને હવે પછી અહીંથી નીકળવાનું છે ડાયરેક્ટ પરાસી જવા માટે. દોસ્તો અમે બધા નીકળી ગયા છીએ ને જો આપણે પેટ્રોલ પંપ આવ્યો એટલે પેટ્રોલ નખાઈ દઈ. જો આ બાજુ બૈરા બેઠા છે ને આ બાજુ બધા માણસો બેઠા છે ને અહીંયા હું બેઠો છું. અહીંયા અમારે બનાવી એક બેઠા છે, અમારા કાકા છે, આ આપણા ભાઈ છે, આ મામા છે, બધા બેઠા છે, ઘણા બધા બેઠા છે. હવે પેટ્રોલ નખાવીને આપણે નીકળવાનું છે. તો દોસ્તો વાગી ગયા છે ચાર વાગી ગયા છે ને આપણે ગાડી અહીંયા ઊભી રાખી દીધી છે ને આપણે અહીંયા એક હોટલ છે ચા નાસ્તાની, તો ત્યાં ઊભી રાખી દીધી છે ને આપણે એક લીધો છે કોણ. બાકી બીજા બધા જો અહીંયા ચા ચા અહીંયા ચા બને છે, તો અહીંથી બધાને ચા પણ પીવાની છે ને અત્યારે બધા જો અલગ અલગ બધા નાસ્તો લે છે. તો આપણે એક કોન લીધો છે, આપણે કોન ખાવાનો છે. બાકી બીજા બધા અલગ અલગ નાસ્તો લે છે, અલગ અલગ નાસ્તો ખાશે. ને આ બાજુ આપણે આવી ગયા છે અજયભાઈ. તો અજયભાઈ પણ કાંઈક લેવા માંગે છે, પણ હજી દુકાનની અંદર નથી ગીડા. પણ ફ્રીમાં એક કોન આવી ગયો તો અજયભાઈ ખાસ છે. આ આપણા દાદા છે, દાદાને બહુ વ્લોગમાં આવવાનું હતું પણ વાંધો નહીં, આપણે આજકાલ લઈ લીધા છે. દાદા તમારું કઈ કેવું હોય તો કહી ગયો, બસ તું બનાવી રાખ એમ કેવા માંગે છે. તો દોસ્તો અમે હોટલેથી નીકળી ગયા છીએ ને થોડીક પેલા હાકડ નથી પણ અત્યારે હાકડ પડવા મળી છે. આ બધાને થોડુંક વધારે ખવાઈ ગયું એટલે બધા જો બેહી ગયા છે ચિકન કરીને. જો આ બાજુ બધા બેહી ગયા છે ને હું અહીંયા બેહી ગયો છું. મારી જગ્યા આગળ હતી પણ વાંધો નહીં, આપણે આ બેહી ગયા છીએ તો જગ્યા થોડીક મળી ગઈ છે એટલે બેહી ગયા. આ બાજુ આપણા મામા બેઠા છે, જો તો આપણે બેહી ગયા છે.
ગુડ મોર્નિંગ દોસ્તો, સવારના વાગી ગયા છે પાંચ ને આપણે આવી ગયા છીએ. ઘડીક ગાડીને પોરો દીધો છે એટલે આપણે આવી ગયા છીએ હોટલે. હોટલ એટલે કે દુકાન છે, તો દુકાન આવી ગયા છીએ. હું ને કિશન મામા આવ્યા છે મારી જોડે, તો અમે અહીંયા બે બેઠા છે. આ બાજુ રિઝલ્ટ આવે છે થોડુંક. તો આપણે જવાનું છે પરાસી ને જો સમય રહે આપણી પાસે તો સોમનાથ પણ જવાનું છે. અત્યારે તો આપણે પરાસી જવા માટે જ નીકળ્યા છીએ. પરાસી અહીંથી તેત્રીસ કિલોમીટર દૂર રહ્યું છે ને આપણે અહીં બેઠા છીએ. બાકી હવે નાસ્તો બાસ્તો કરીને અત્યારમાં કંઈક ચા પાણી ને પછી નીકળવાનું છે અહીંથી, એટલે થોડોક રાહ જોઈએ છે ગાડીને પોરો મળે અને નાસ્તો બાસ્તો બધાને થઈ જાય પછી આપણે નીકળીએ અહીંથી. દોસ્તો આપણે પહોંચી ગયા છીએ પરાસી અને બધા ઉતરી ગયા છે. પાર્કમાં ગાડી રાખી દીધી છે અને ઉતરી ગયા છે. હવે બધા માંડો બાંડો લખાવવાનું હોય તો લખાવા જાય છે. અને હવે પાણી બાણી તરસ લાગી છે તો પાણી પણ પીવાનું છે. જો અમારા કાકા આમ આમ કરે છે, આ બાજુ મારા કાકાની છોકરી છે, બાજુમાં મારા કાકી છે. પરાસીમાં આપણે પહોંચી ગયા છીએ. હવે હું તમને બધું આ બતાવી એટલે કન્ટિન્યુ બના રહેજો. જો આ મારા કાકી છે, જોયા જ હશે. હવે બના રહેજો કન્ટિન્યુ એટલે હું તમને બધું બતાવીશ.
આપણે કે ભાઈ આ વસ્તુ ન થાય, નકર પગ ન થાય.
નહીં, આમાં એવું કોઈ જો સોનલ, આમ જુઓ, સોનલ હતી ને.
છે જ નહીં.
તો દોસ્તો આપણે અહીંયા લખાવા આવ્યા છે વિધિનું કે આ વ્યક્તિને બેહવાનું છે, આ વ્યક્તિને બધું કરવાનું છે, તો વિધિ લખાવા આવ્યા છે.
દોસ્તો, આપણે ગયા હતા મંદિરમાં પગે લાગવા, તો ત્યાં ફોનની મનાઈ હતી. હું વ્લોગ તો લેતો હતો પણ એક દાદાએ ના પડી દીધી કે અહીંયા વ્લોગ નહીં લેતો, તો મને કે ફોન બંધ કરી દે, તો મેં ફોન બંધ કરીને વહી આવ્યો.
તો દોસ્તો માધવરાય ભગવાનનું મંદિર છે. આ કુંડ અત્યારે ખાલી છે, નકર ભર્યો હોય, બહુ મસ્ત છે એમ.
ને હવે જો અહીંયા લાટ બધા લોકો બેઠા છે, થોડા થોડા ઘઉં છે, થોડી થોડી માંડવી છે, એ રીતે બધા લોકો અહીંયા કોઈ છે નહીં, આગળ બધા બેઠા છે. હું કામ લાગતું હોય કોને ખબર. આ પ્રસાદી એલા કબૂતરને એને ધરવા માટેની કામ લાગે એવું લાગે છે.
દરેક જણોને તમારી ફૂલ હોય તો ફૂલની પાંખડી રૂપે અનુદાન કરવા બદલ આભાર વ્યક્ત કરું છું.
આપણે લઈ લઈને કબૂતરને ધરી દેશું થોડીક આ બાજુથી.
માતાજીની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તમને જે દાન કરવું હોય તે અમારી યથાશક્તિ પ્રમાણે દાન પેટીમાં કરી શકો છો.
આપણે જઈશું બધું જોતા જોતા જઈ. જો અહીંયા ઘણા બધા લોકો છે આ બાજુ પણ.
જય માતાજી. માતાજી શ્રી ચામુંડા.
તો દોસ્તો અહીંયા બધા રમકડા વેચાય છે છોકરાઓ માટે નાના નાના, અને આ બાજુ શેરી રમકડાની છે, બાળકો માટે રમકડા ને બાગ ને એવું બધું વેચાય છે. જો વીંટી ના વગેરે પ્રસાદી ને એવું બધું વેચાય છે. આપણે આ બાજુ ગયેલા હતા, તો હવે અમે આ બધું જોવા માટે નીકળ્યા છીએ. રસ્તો ભૂલી ગયા, અહીંયા હાલ એમ કહે છે. તો હવે જઈ પાછળ પાછળ ને બધું તમને બતાવતો રહીશ, બનાવે તો કન્ટિન્યુ.
દોસ્તો અમે અહીંયા આવ્યા હતા રસ્તો જોવા માટે. આ રસ્તો સોમનાથ જાય છે, જો જવાય તો જવાનું છે સોમનાથ પણ. બાકી અત્યારે અમે અહીંયા જોવા માટે જ આવ્યા હતા બધું. હવે આપણે જઈએ પાછા જ્યાં રાખ્યું છે ત્યાં, કારણ કે ત્યાં હવે બધા ભેગા થઈ ગયા છે. એક હારે લાટ બધા ભેગા થઈ ગયા હોય ને ત્યાં પછી વિધિ ચાલુ હોય તો ના જઈએ આપણે.
દોસ્તો અમે મહાદેવના દર્શન કરવા આવી ગયા છીએ ને આ છે મહાદેવની શિવલિંગ. તો મહાદેવના દર્શન કરી લીધા આપણે, અને તમે પણ કરી લેજો. જો આ જૂનું વર્ષોનું મંદિર છે, બહુ એટલે બહુ જૂનું વર્ષોનું મંદિર છે. તો આપણે દર્શન કરી લીધા છે. જો આ બહુ જૂનું મંદિર છે, પાંચસો વર્ષ ઉપર જૂનું મંદિર છે એમ કહેવા માંગે છે આપણા અજયભાઈ. પણ વાંધો નહીં, આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ કરી લેજો. હવે આપણે જઈએ નીચે. તો દોસ્તો અમે બીજા મંદિરે આવી ગયા, બાજુમાં જ છે. અહીંયા પણ એક ભગવાનની શિવલિંગ છે, તમને બતાવી દઉં. તો જો આ પણ એક શિવલિંગ છે, એટલે કે મહાદેવ ભગવાનની શિવલિંગ છે. તો આ પણ જૂનું મંદિર જ છે, જોઈ શકો છો તમે. આ બાજુ હનુમાન દાદા છે, આ બાજુ ગણપતિ દાદા છે, અને આ બહુ જૂનું મંદિર છે એવું લાગે છે. તમને બતાવી દઉં. જો આ મંદિર છે બહુ જૂનું છે.
દોસ્તો આ છે પાંચ પાંડવોનું અહીંયા ઓલું કંઈક કર્યું હતું. પાંચ પાંડવોને હો કોરો હતા ને એની વિશેથી અહીંયા કંઈક કરેલું, વિધિ કરેલી છે. તો આ એક, આ બે, આ ત્રણ, આ ચાર ને આ પાંચ, એ પાંચે પાંચ પાંડવોનું અહીંયા વિધિ કરેલી છે. એટલે આ પરાસીમાં બધા લોકો વિધિ કરવા આવે. આનું રહસ્ય એ છે કે આ પાંચ પાંડવોએ અહીંયા વિધિ કરી હતી ને એની પછીના બધા વ્યક્તિ અહીંયા જ વિધિ કરવા આવે, એટલે એને પોક થઈ જાય એમ. એમાં કહેવામાં આવે પોક થઈ જાય. એટલે આપણે જો આ જોઈ લીધી છે એક, બે, ત્રણ, ચાર ને પાંચ, તો એ પાંચે પાંચ હું તમને બતાવી દઉં, તમે જોઈ લો.
તો અનગિનત પાપ બ્રહ્માજી કીધેલા છે. કેવા પાપ? હાલતા ચાલતા, ઉઠતા બેઠતા, નીંદરમાં, સપનામાં, જાણતા અજાણતા અસંખ્ય પાપો કીધા. પણ નારદ મુનિના પાંચ પાપ મુખ્ય કીધા અને કીધું કે જે વ્યક્તિ પાપનું સ્મરણ કરી કહે કે મારાથી આ પાપમાંથી મુક્તિ આપજો, એટલે એના આ જન્મ પાપમાંથી એમના કુળદેવી મૂક્યા.
દોસ્તો અહીંયા બહુ તડકો પડે છે, બહુ એટલે બહુ તડકો પડે છે. તો આપણે વંડી ઉપર ચડી ગયા છીએ અત્યારે. તો આ બાજુ થોડીક બારી છે ને તો ત્યાંથી થોડો થોડો પવન આવે. બાકી આ બાજુ તો બધા લોકો હાવ બિચારા ગરમીના ઘામી ગયા છે, બધાય બધાને બહુ ગરમી થાય છે. આપણા અજયભાઈને પણ બહુ ગરમી થાય છે. અજયભાઈ જો આ સાઈડમાં બેઠા છે નીચે, જો આ બાજુ સાના માના બેસી ગયા છે એક જગ્યાએ, કારણ કે ગરમી થાય છે. અને અહીંયા બધું પેક કર્યું ને એટલે વધારે ગરમી થાય છે, બહુ તડકો બહુ હમણાં પડે છે. એટલે બિના રહેજો, તમને બતાવતો રહીશ. હજી વાગ્યા છે અગિયાર, બિના રહેજો, બતાવતો રહીશ. દોસ્તો વાગી ગયા છે બે વાગી ગયા છે ને બધાને લાગી છે ભૂખ. તો જો આપણા મામાને લાગે છે તડકો, તો માથે ખુરશી મેકીને જમવા બેસી ગયા છે. જો રીંગણા બટાટાનું શાક છે, પૂરી છે, ગાંઠિયા છે ને લાડવા પણ છે. લાડવા અત્યારે નથી ખાતા કારણ કે ગળા બહુ છે. તો આ પણ આપણા મામા છે એ પણ બેસી ગયા છે, આપણા ભાઈ થતા છે એ પણ બેસી ગયા છે, ને ઓલા આપણા મામા છે એ પણ બેસી ગયા છે, ને હું પણ બેસી ગયો છું કારણ કે ભૂખ બહુ વધારે લાગી છે અને તડકો પણ વધારે લાગ્યો છે. પેલા આપણે પેટ પૂજા કરી ને પછી આગળ વાત વધારીએ. આપણે જમી પણ લીધું છે ને હવે ગાડી કાઢે છે. સોમનાથ જવાનું નથી એવું લાગે છે કે સોમનાથ નથી જવાનું, પણ વાંધો નહીં, આપણે prachi સુધી પહોંચી ગયા. સોમનાથ જાવું થોડાક દિવસો પછી, હાલો ને સપોર્ટ તમારો લોકોનો મળે પછી જાવું. અત્યારે આપણે આવ્યા છીએ પાણી ભરવા, તો અહીંયા પાણી ભરી રહ્યા છીએ એટલે ડાયરેક્ટ આપણે ટેમ્પામાં જઈએ એટલે ટેમ્પા મેકી દેવું. અને હું ને કિશન મામા બે પાણી ભરવા આવ્યા છીએ, તો પાણી ભરીને જાવું અને પાણી મેકી દેવું. છોકરાને પણ પીવાય ને અમારે પણ પીવાય, બધાને મોટાને પણ પીવાય. તો પાણી ભરીને જઈએ. અત્યારે સોમનાથ નથી જવાનું, પણ વાંધો નહીં, જાશું આપણે સમય આવીએ ત્યારે. સપોર્ટ દેજો.
તો દોસ્તો આપને મળી ગયું છે હુવા. તો જોવા આપણા એક ભાઈ તો હુઈ ગયા છે, આપણે હુઈ જઈ, કારણ કે હુવા મળી ગયું છે તો હુઈ જ જવાનું હોય ને, બીજું તો શું કરવાનું હોય. બાકી બીજે અત્યારે ગળદી તો વધારે છે. મને એકને નાને બેને હુવા મળ્યું, એક આયા હુતા છે. ઘણા લોકો હુતા છે આમાં, અડધા લોકો ઊભા છે. તો આપણે હુઈ જાય ઘડીક આરામ કરીએ. દોસ્તો આપણે સહયોગ હોટલમાં ઊભા રહ્યા હતા અને આપણે જો બધા નાસ્તા પાણી પણ કરી લીધા છે, હાથ પગ ધોઈ લીધા છે અને બધું કરી લીધું છે. તો આ સહયોગ હોટલ છે, આપણે કોને ખાધો, આપણા વિજયભાઈ પણ કોણ ખાધો અને આમાં લીધા છે, આમાં દાદાએ લીધો છે. આમાં અમે થોડીક કિંમત વધારે લે છે, બે ડબલ ગણા પૈસા કરે, પણ અમે ખાઈ સહી, બે ગણા લઈ તો ખાઈ, કારણ કે અત્યારે ભૂખ ભૂખને લાગી હોય એટલે ખાવું પડે. બહાર નીકળી ત્યારે તો ગમે એ કરવું જ પડે, કારણ કે ભૂખ્યું તો રહેવાય નહીં બહાર નીકળી એટલે. તમને ખબર છે ને કેવો તડકો હતો, તો શાક રોટલો ખાવા બેસી ગયા હતા. આ મામું જો આ શાક રોટલો ખાવા બેઠી ગયા હતા, કેટલો તડકો હતો જોયો હતો ને. બસ વાંધો નહીં, હવે જવાનું છે ડાયરેક્ટ ઘરે. મળું તમને, બિના રહેજો. પોગી ગયો છું ને થઈ ગયું છે અંધારું. મેં જમી પણ લીધું છે, કપડાં પણ બદલી નાખ્યા છે અને હવે ડાયરેક્ટ હોવાની તૈયારી કરું છું, પથારી કરવાની છે. તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. હું ગયો તો પરાસી ને પરેશભાઈ નહોતા આવ્યા.
મેં મોળા કપી નાખ્યા છે.
મોડા કપવી નાખ્યા છે, હા એ કપવી નાખ્યા છે. તો બસ આજના વ્લોગમાં એટલું જ હતું. મળીએ તમને બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પરાસી ગયા તો કેવો સારો વિડીયો લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટમાં જરૂર કહી દેજો કેવો વિડીયો હતો.